નવમો દિવસ, મા સિદ્ધિદાત્રી. નવરાત્રિના નવમા દિવસે, મહાનવમી, ભક્તો મા સિદ્ધિદાત્રીની પૂજા કરે છે, જે અલૌકિક શક્તિઓ, ડહાપણ અને સિદ્ધિઓ પ્રદાન કરનારી દેવી છે. તેમનું વર્ણન ભગવાન શિવના ડાબા ભાગમાંથી પ્રગટ થતી દેવી તરીકે કરવામાં આવ્યું છે, જે અર્ધનારીશ્વર તરીકે ઓળખાતી દિવ્ય પુરુષ અને સ્ત્રી ઉર્જાના મિલનનું પ્રતીક છે. તે પોતાના ભક્તોને આઠ મુખ્ય સિદ્ધિઓ પ્રદાન કરે છે, જેમાં અત્યંત મોટા કે નાના થવાની, સંપૂર્ણપણે હલકા કે ભારે થવાની, પ્રભુત્વની શક્તિ અને સાર્વત્રિક નિયંત્રણની શક્તિઓનો સમાવેશ થાય છે. તેમને સામાન્ય રીતે કમળ પર બિરાજમાન, સિંહ પર સવારી કરતા, ચાર હાથમાં કમળ, ગદા, ચક્ર અને શંખ ધારણ કરેલા દર્શાવવામાં આવે છે. ઉત્પત્તિ અને દિવ્યતા. સૃષ્ટિના આદિકાળમાં બ્રહ્માંડ એક અંધકારમય શૂન્ય હતું. ભગવાન શિવે રુદ્ર, આદિ પરાશક્તિ આદિ દેવીની પૂજા કરવા માટે તીવ્ર તપસ્યા કરી. આદિ પરાશક્તિ ભગવાન શિવના ડાબા ભાગમાંથી પ્રગટ થયા, જેનાથી તેમને અર્ધનારીશ્વરનું સ્વરૂપ મળ્યું, જે દ્વૈત અને પૂર્ણતાનું પ્રતીક છે. આ દિવ્ય પ્રાગટ્ય મા સિદ્ધિદાત્રીનું હતું. ત્રિમૂર્તિ, બ્રહ્મા, વિષ્ણુ અને શિવનું સર્જન કર્યા પછી તેમણે તેમાંથી દરેકને શક્તિઓ અથવા સિદ્ધિઓથી આશીર્વાદ આપ્યા. ખાસ કરીને ભગવાન શિવને તેમની કૃપાથી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હોવાનું કહેવાય છે. મા સિદ્ધિદાત્રી પૂર્ણતા, ડહાપણ અને સિદ્ધિઓ નામની અલૌકિક ક્ષમતાઓ પ્રદાન કરે છે. તેમનું નામ પોતે જ સિદ્ધિઓ આપનાર એવો અર્થ ધરાવે છે. તેમની પૂજા દેવો, અસુરો અને મનુષ્યો બધા દ્વારા કરવામાં આવે છે, જે સાર્વત્રિક શક્તિ અને આધ્યાત્મિક વિકાસ તેમજ જ્ઞાન પ્રાપ્તિના વચનનું પ્રતીક છે. મહત્વ અને સંદેશ. આ દિવસ પરિવર્તન અને આધ્યાત્મિક ઉત્ક્રાંતિ પર ભાર મૂકે છે, જેમાં ભક્તો જ્ઞાન અને પૂર્ણતાની શોધ કરે છે. દુર્ગાના નવમા અને અંતિમ સ્વરૂપ તરીકે મા સિદ્ધિદાત્રી અંતિમ પૂર્ણતા અને પરમ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે, જે દરેક વસ્તુને અસ્તિત્વમાં લાવે છે અને તેને પૂર્ણ કરે છે. આ તહેવાર ભક્તોને પડકારોને પાર કરવા અને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે શક્તિ, શિસ્ત અને ડહાપણના ગુણો પોતાનામાં કેળવવા માટે પ્રોત્સાહિત કરે છે.
Siddhidatri માની આરતી. જય siddhidatri maa, તું સિદ્ધિ કી દાતા, તું ભક્તોં કી રક્ષક, તું દાસોં કી માતા. તેરા નામ લેતે ही मिलती है સિદ્ધિ, તેરે નામ સે મન કી હોતી है શુદ્ધિ. કઠિન કામ સિદ્ધ કરતી હો તુમ, જબ ભી હાથ સેવક કે સિર ધરતી હો તુમ. તેરી પૂજા में तो ना कोई વિધિ है, તું જગદંબે દાતી, તું સર્વ સિદ્ધિ है. રવિવાર को તેરા સુમિરન કરે જો, તેરી મૂર્તિ को ही मन में ધરે જો. तू सब काज उसे करती है पूरे, कभी काम उसके रहे न अधूरे. तुम्हारी दया और तुम्हारी यह माया, रखे जिसके सिर पर माया अपनी छाया.
सर्व सिद्धिदाती वह है भाग्यशाली, जो है तेरे दर का ही अम्बे सवाली। हिमाचल है पर्वत जहाँ वास तेरा, महानंदा मंदिर में है वास तेरा। मुझे आसरा है तुम्हारा ही माता, भक्ति है सवाली तू जिसकी दाता। जय श्री सिद्धिदात्री मातानी जय।
શુભ navratri. મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ video જોવા માટે બેલ આઇકન દબાવો.